Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. અળવીના પાનને તો દરેક વ્યક્તિ લગભગ જાણતા જ હશે, કારણ કે આ અળવીના પાન શાકભાજી કરતાં પણ વધુ ફાયદાકારક છે અને વધુ ગુણકારી છે. અને આપણા ગુજરાતમાં તો ખમણ ઢોકળાની જેમ લોકપ્રિય છે આપણા પાત્રા, જે અળવીના પાનમાંથી બને છે. અને આપણા ગુજરાતની અંદર તો લોકો તહેવારોમાં પાત્રાની મજા ખૂબ વધારે પ્રમાણમાં માણતા હોય છે. અને આ પાત્રા શેમાંથી બને છે? અળવીના પાનમાંથી. અને આ અળવીના પાનના એટલા બધા ફાયદા છે કે કોઈ પણ શાકભાજીમાં આના જેટલા ગુણ અને ફાયદા નથી. તો ચાલો આપણે તેના ફાયદા જાણીએ. આપણા બધાને અળવીના ફાયદા તો ઘણા બધા જાણ્યા હશે, પરંતુ અળવીનામાં જેટલા ફાયદા છે તેનાથી પણ વધારે તેના પાનમાં ફાયદા છે. અને તેના પાનના ફાયદા આપણે જરૂરથી જાણીએ. અને આપણે અળવીના પાનના ભજીયા, ગોટા, પાત્રા, શાક ઘણું બધું બનાવીને આપણે તેનો ફાયદો જરૂરથી માણીએ. અળવીના પાનનો સ્વાદ થોડોક અલગ હોય છે. અલગ એટલે તે કડવો નથી હોતો કે પછી તુરો પણ નથી હોતો, પરંતુ તેના પાનમાં ખૂબ વધારે પ્રમાણમાં પોષક તત્વો ભરેલા હોય છે. અળવીના પાનની અંદર vitamin A, vitamin C, vitamin B, potassium, calcium, એન્ટીઓક્સિડન્ટથી ખૂબ ભરપૂર હોય છે. અને અળવીના પાનનું સેવન કરવાથી આપણની પાચન શક્તિ ખૂબ મજબૂત થાય છે, કારણ કે તેમાં કેલ્શિયમ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. આ અળવીના પાન એ જ એવા છે કે જેના કોઈ બી ગેરફાયદા નથી, ફાયદામાં ફાયદા છે. પરંતુ આનો એક જ એવો ગેરફાયદો છે કે આપણે અળવીનું પાન કાચું ક્યાંય કોઈ દિવસ ન ખાવું જોઈએ. આપણે અળવીને પાન સાથે તેના ગોટા બનાવીને, ચણાનો લોટ ભરીને આપણે બનાવીને ખાઈ શકીએ છીએ, તેનું શાક બનાવીને ખાઈ શકીએ છીએ, તેને રોલ કરીને તેના પાતરા બનાવીને પણ ખાઈ શકીએ છીએ. આપણે ખાલી અળવીના પાનમાં એક ખાસ ધ્યાન રાખવાનું છે કે તેને કાચું સેવન નથી કરવાનું, તેને પાકા કરવાના છે, તેને ચડવા દેવાના છે, તેને બાફવાના છે, તેને શેકવાના છે, તેને તળવાના છે. કંઈ પણ રીતે તમે તેનું ભોજનમાં સ્થાન અવશ્ય આપી શકો છો, તેને ભોજનમાં ગ્રહણ અવશ્ય કરી શકો છો, પરંતુ આપણે એક જ ધ્યાન રાખવાનું છે કે તેને કાચું નથી કરવાનું. જેમ કે આપણે સલાડ કેમ કાચા ખાઈએ છીએ, તેવી રીતે અળવીનું પાન કાચું સેવન નથી કરવાનું. જો તેનું કાચું સેવન કરશું તો જેટલા જ ફાયદા છે તે બધા જ ગેરફાયદા થઈ જશે. એટલા માટે આપણે પાકા પાનનું સેવન કરવાનું છે. જેમ કે પાતરા બનાવીને મેં તમને આગળ બતાવ્યા છે, બધી જ રીતે બનાવી શકો છો. અળવીના પાનનું સેવન તો પુરુષોએ ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ, કારણ કે તેમનામાં શક્તિ ખૂબ વધારે હોવી જોઈએ, તેમનામાં સ્ટ્રેન્થ વધારે હોવી જોઈએ, તેમના સ્નાયુ મજબૂત હોવા જોઈએ. અને અળવીના પાનનું સેવન કરવાથી આપણને ખૂબ વધારે પ્રમાણમાં તાકાત મળતી હોય છે, આપણા સ્નાયુ સ્ટ્રોંગ થતા હોય છે, મસલ સ્ટ્રોંગ થતા હોય છે.
અને આપણને ઉર્જા ખૂબ વધારે પ્રમાણમાં મળતી હોય છે. એટલા માટે માતા બહેનોએ અને ભાઈઓ અને પુરુષોએ પણ ખૂબ વધારે પ્રમાણમાં અળવીના પાનનું સેવન કરવું જોઈએ. અત્યારે લોકોને સાંધાનો દુખાવો ખૂબ વધારે પ્રમાણમાં વધી રહ્યો છે, તો જે પણ કોઈ લોકોને સાંધાનો દુખાવો, વા, અળવીના પાન વા, જે પણ લોકોને વાત આવતો હોય તેમના માટે તો ખૂબ સારા છે, કારણ કે અળવીના પાન તે વાને ખેંચનારા છે. તે બધો જ વાને ખેંચી લેશે અને આપણા શરીરમાં વા નહીં આવવા દે. તો જે પણ કોઈ લોકોને વા થતો હોય તેમને અળવીના પાનનું સેવન અવશ્ય કરવું જોઈએ. જો આપણે અળવીના પાનના પાતરા બનાવીને ખાઈએ, ગોટા બનાવીને ખાઈએ, તો તેમાં આપણે ચણાના લોટનો ઉપયોગ કરશું અને ચણાના લોટ અને અળવીના પાન જો બંને ભળીને આપણા પેટમાં જશે તો આપણા પાચન શક્તિને ખૂબ મજબૂત બનાવશે અને આપણને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત ક્યારે પણ નહીં થવા દે. અને જો વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત થતી પણ હશે ને તો પણ એ મટાડી દેશે. અળવીના પાનનું સેવન કરવાથી આપણને ખૂબ વધારે પ્રમાણમાં હિમોગ્લોબિન વધે છે, કોલેસ્ટ્રોલને કંટ્રોલ રાખવામાં મદદગાર સાબિત થાય છે, આપણી આંખની રોશની પણ સુધરે છે. પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં પથરી થતી હોય તે લોકોને તો અળવીના પાનનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ, કારણ કે જે અળવીના પાન છે તે આપણા શરીરમાં કોઈ પણ જગ્યાએ પથરી હશે તેને તોડીને તેને તમારા યુરિન વાટે બહાર કાઢવા માટે ખૂબ ફાયદાકારક છે. તે રામબાણ છે પથરી માટે. તો પણ કોઈ લોકોને મોઢામાં ચાંદા પડતા હોય, હોઠ ઉપર ચાંદા પડતા હોય, જીભ ઉપર ચાંદા પડતા હોય, તેમના માટે પણ ખૂબ સારા છે અળવીના પાન. આ અળવીના પાનની કોઈ પણ વાનગી નાનાથી લઈને મોટા સુધી કોઈ પણ સેવન કરી શકે છે. ખાલી આપણે કાચા પાનનું સેવન નથી કરવાનું. અને અત્યારે તો સાતમ આઠમ ઉપર દરેક ગુજરાતીઓના ઘરમાં પાત્રા તો અવશ્ય બનશે, તો આપણે પાત્રાનું સેવન અવશ્ય કરીએ અને અળવીના પાનના ગોટા બનાવીએ અને અલગ અલગ વાનગીઓથી આપણા શરીરને સ્વસ્થ રાખીએ.